કાંડના મૃતકના પરિવારો ઘટનાના ચારસો ઓગણસિત્તેર દિવસ પછી પણ ન્યાયને ઝંખી રહ્યા છે અને ગુનેગારો જામીન પર છૂટી ગયા છે. વડોદરામાં મુખ્યમંત્રીના કાર્યક્રમમાં હરણી બોટ કાંડમાં દીકરી અને દીકરો ગુમાવનાર માતાઓ એવી સરલા શિંદે અને સંધ્યા નિઝામાએ મુખ્યમંત્રી સમક્ષ ન્યાયની માગણી કરતા મામલો ગરમાયો હતો, જેથી પોલીસે અવાજ દબાવવા માટે મોઢા પર હાથ મૂકી કાર્યક્રમ બહાર કાઢી મૂક્યા હતા. તો બીજી તરફ મુખ્યમંત્રીએ પણ કહ્યું કે તમે પ્રી પ્લાન અને ખાસ એજન્ડા સાથે આવ્યા છો. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરીશું.
ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન.
મળવા દેતા નહીં કોઈ તમને.
ના મળશો તમે, અત્યારે મળી શકાશે, બેસી તમે મળી જજો તમે મને.
વર્ષથી ધક્કા ખાય છે તમારા પાસે. દોઢ વર્ષથી ધક્કા ખાય છે તમે મળવા માટે.
જો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. લોકશાહીમાં પ્રજા સર્વોપરી હોય છે એ વાત નેતાઓ ભૂલી જતા હોય છે અને જ્યારે પ્રજાની સહનશક્તિ પૂર્ણ થાય છે ત્યારે ભલભલાને પોતાની સત્તા છોડી દેવી પડે છે, તેનો ઇતિહાસ સાક્ષી રહ્યો છે. વડોદરામાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશ્વામિત્રી પ્રોજેક્ટનું નિરીક્ષણ અને વિકાસ કાર્યોના લોકાર્પણ માટે પહોંચ્યા હતા. ત્યારે વિકાસ કાર્યોના લોકાર્પણના ચાલુ કાર્યક્રમમાં જ હરણી બોટકાંડના ચારસો ઓગણસિત્તેર દિવસ પછી જ્યારે માતા ન્યાય માગવા ઊભી થઈ ત્યારે સીએમએ કહ્યું કે તમે કોઈ એજન્ડા સાથે પ્રી પ્લાનિંગથી આવ્યા છો, મને મળીને જ જજો. સ્પીચ પૂર્ણ થતા બંને મહિલા ફરી ઊભી થઈ હતી અને રજૂઆતનો પ્રયાસ કરવામાં આવતા પોલીસે બંને મહિલા સંધ્યા નિઝામા અને સરલા શિંદેને બળજબરીથી પકડીને બહાર લઈ ગયા હતા. બાદમાં મુખ્યમંત્રીએ બંને મહિલાને મળવા બોલાવી હતી. બાદમાં બંને મહિલાના પતિ પંકજ શિંદે અને કલ્પેશ નિઝામાને પોલીસે ડિટેન કર્યા છે અને બંને મહિલા ઓડિટોરિયમ રૂમમાં બંધ હતી. ત્યારબાદ બંને મહિલાને પોલીસ કોર્ડન કરી વેનમાં બેસાડી અને લઈ ગઈ હતી. ક્યાં લઈ ગયા તે બાબતે પોલીસ હજુ પણ મૌન છે. મહિલાની રજૂઆત બાદ સીએમએ કહ્યું કે બેન, તમે સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો.
ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે, બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ, તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. જો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે, એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી.
ચાલો, ભારત માતા કી. ચાલો, કોઈ પણ મુશ્કેલી હોય તો સોમવારે આપણે કોઈને રોકતા નથી. ત્યાં આગળ આવી અને કોઈ પણ મળી શકે છે અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે. પણ જ્યારે કોઈ પ્રોગ્રામમાં આવ્યા હોય અને એ પ્રોગ્રામમાં આપણી રજૂઆત કરવી એ વ્યાજબી આપણી સંસ્કારી નગરીને શોભે નહીં. અને આની અંદરથી જ આપણે બહાર નીકળવું છે કે ભાઈ આવી આવી પદ્ધતિઓ કે જે તમારા વિકાસના જુસ્સા સાથે કામ કરવાની જે પદ્ધતિ છે એમાં કોઈ ને કોઈ કારણસર આવું ક્યાંક ને ક્યાંક કારણ બની જાય તો તમારો જુસ્સો ના તૂટવો જોઈએ. આપણે કોઈ પણ વસ્તુ, અમે તો હર હંમેશ મીડિયાના મિત્રોનું પણ મેં અત્યાર સુધી કેટલી વખત કીધું છે કે મીડિયામાં પણ જે પણ વસ્તુ નેગેટિવ હોય તો મેં મારા ડિપાર્ટમેન્ટને, સરકારના અધિકારીઓને કીધું છે કે ભાઈ આ ચેક કરો અને આ જો નેગેટિવ વસ્તુ હોય તો એને સુધારવાનું થતું હોય તો તાત્કાલિક એ સુધારો.
ત્યારે સીએમના કાર્યક્રમમાં મૃતક દીકરી રોશનીની માતા સરલા શિંદે અને મૃતક દીકરા વિશ્વ નિઝામની માતા સંધ્યા નિઝામ પહોંચી ગઈ હતી. અહીં બંને માતાઓએ કાર્યક્રમ વચ્ચેથી ભૂપેન્દ્ર પટેલ પાસે ન્યાયની માંગણી કરી હતી. સાથે તેઓને મુખ્યમંત્રીને મળવા ન દેવામાં આવતી હોવાની પણ વાત કરવામાં આવી હતી. અહીંથી બંનેને ધક્કા મુક્કી સાથે સુરક્ષા કર્મીઓ દ્વારા બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા. એ પહેલા પણ અનેકવાર આ બંને માતાઓ સરકાર સામે પડી ચૂકી છે.
તમામ પ્રેસ મીડિયા જ્યારે ફર્સ્ટ ટાઈમ જ્યારે સમૂહ લગ્નમાં બી જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા હતા ત્યારે અમારી અટકાયત કરવામાં આવી હતી, ઘરે નજર કેદ કરવામાં આવ્યા હતા. હવે અમે તો ગુનેગાર છે, અમે આટલા હરની લેકઝોનના અમે બાળકો ગુમાવ્યા છે. હવે આ એમનો વિકાસનું મોડલ ત્યાં જ્યાં ત્રીસ વર્ષથી એક જ શાસન કરે છે તો એમને વિશ્વામિત્રીનો જે વિશ્વામિત્રીનું જે પ્રોજેક્ટ છે ત્રીસ વર્ષના અંદર ના થઈ, જ્યારે વડોદરા શહેરની પબ્લિક ડૂબીને લોકોનું કરોડોનું નુકસાન થયું ત્યારબાદ એ લોકોને અમને વિશ્વામિત્રી પ્રોજેક્ટ દેખાય છે. અને આ દસ વર્ષ જૂના મકાનો, હવે એ લોકોના તંત્ર તંત્ર આટલા વર્ષોથી કઈ ગયા હતા તો અમને લોકાર્પણ કરો તમે. અને આ દસ વર્ષ જૂના મકાનો ગરીબોને આપીને આજે જે ઉડાના મકાનો છે એના સ્લેબો પડવાની તૈયારીઓમાં છે.
સંધ્યા નિઝામના પતિ અને મૃતક વિશ્વ નિઝામના પિતા કલ્પેશ નિઝામાએ જણાવ્યું હતું કે મારા પત્નીને ડિટેન કરવામાં આવ્યા, અમે ગુનેગાર છીએ કારણ કે અમે બાળકોને ગુમાવ્યા છે. રિપોર્ટરોને ધક્કા મારીને બહાર કાઢે છે. આ તંત્ર છે દસ વર્ષ જૂના મકાનોનું લોકાર્પણ કરવા આવ્યા છે, પરંતુ ત્રીસ વર્ષના શાસનમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ ન કર્યો, વડોદરાની જનતા ડૂબી અને કરોડોનું નુકસાન કર્યું એટલે આજે વિશ્વામિત્રી પ્રોજેક્ટ કર્યો. અમને નજરકેદ કરવામાં આવે છે. શું અમે આતંકવાદીઓ છીએ? ગુનેગાર છીએ? પોલીસનું આવું ખરાબ વર્તન યોગ્ય નથી. ઉલ્લેખનીય છે કે હરણી બોટકાંડની વર્ષીએ રોશનીની માતા સરલા શિંદેએ રડતા રડતા જણાવ્યું હતું કે અમને ન્યાય મળશે પણ નહીં એવું લાગે છે. એક વર્ષ સુધી જો ન્યાય ન આપી શક્યા હોય તો હવે શું ન્યાય આપશે? એ લોકો એવું માને છે કે અમારી પાસે પૈસા છે અને સત્તા છે એટલે અમે કાંઈ પણ કરી શકીએ છીએ. અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસની નમતી બપોરે વડોદરાના હરણી તળાવમાં પ્રવાસે નીકળેલા ન્યૂ સનરાઈઝ સ્કૂલના માસૂમ બાળકો સવાર બોટમાં ડૂબી ગયા હતા અને ગણતરીની મિનિટોમાં બાર બાળક અને બે શિક્ષિકાઓ મળી ચૌદ જિંદગી ભૂતકાળ બની ગઈ હતી. સમગ્ર રાજ્યને હચમચાવી મૂકનારી આ ઘટનાને આજે ચારસો ઓગણસિત્તેર દિવસ વીતી ગયા છે, પણ હજુ સુધી પીડિત પરિવારો ન્યાય માટે ઝંખી રહ્યા છે અને ઠેર ઠેર ઠોકરો ખાઈ રહ્યા છે. ત્યારે આ પરિવારોને ન્યાય ક્યારે મળશે તે જોવું રહ્યું. નમસ્કાર.